જય ખોડિયાર બધાને. વહાણવટી સિકોતર માતની જય, મહાકાળી માતની જય, શામળાજી આશાપુરામાં જય, મારી મા ખોડિયાર, જય મહાલક્ષ્મી. ઓમ ગણ ગણપતે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ, મહાલક્ષ્મી નમઃ. કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથ નારાયણ વાસુદેવાય. ઓમ ગણ ગણપતે નમઃ. જય શ્રી ભોલેનાથ, જય શ્રી કષ્ટભંજન દેવની જય, જય શ્રી જલારામ બાપા. ભક્તિ રે કરવી એને રંગ થઈને રે, મેલવું અંતરનું અભિમાન. આ ફૂલને શું કહેવાય છે કોમેન્ટ કરજો. સરસ ફૂલ છે આ.
દેશી ટામેટાનું મસ્ત શાકમાં અલગ ટેસ્ટ આવે.
આ ફૂલનું નામ શું છે જણાવજો. સરસ, અમને જે મળે છે એ માતાને અમે આપીએ છીએ. માતાની દયાથી જ બધું થતું હોય છે. આપણે તો સારા કામના નિમિત્ત બનવાનું છે.
કૃષ્ણ ગોવિંદ. થંબનેલમાં મેં એક સરસ મેસેજ મને લાગ્યો એ તમને મેં થંબનેલમાં મૂક્યો કે આપણે સૂરજ તો કોઈની માટે નથી બની શકતા, પણ એક દીવો તો બની શકીએ જે અંધારામાં બહુ મોટું કામ કરતા. સૂર્યદેવની તુલનામાં તો આપણે કંઈ જ નથી, પણ અંધારામાં કોઈને અજવાળું કરી શકીએ એવા તો આપણે બનીએ. જય શ્રી કૃષ્ણ. કારણ કે આપણે બીજાના જીવનમાં આપણે અજવાળા કરીશું તો આપણા જીવનમાં પણ માતાજી અજવાળા કરતી હોય છે. દરેકને એના કર્મ પ્રમાણે માં આપતી હોય છે, તો આપણને સારા કર્મ કરીને આપણે માને રીઝવીએ.
ના,
એ કેવાની છે સારા છે એટલે
એકદમ સારા. ઉપરથી નીચેથી નીચે
અંદર અંદર લાલ આમાં નહીં,
અંદર પણ સારું, ઉપર પાતળું બહુ દેશી. દેશીમાં.
દેશીમાં તો ભાગ્યે આ મોટું એકાદું કાપી નાખે એવું તો થયું તો એ બનાવે.
રોટલી બનાવી ને પછી ખાય. મેંગો.
तुम्हाला सांगायचं नाही.
મિની.
જીવાભાઈ વાલ્મીકી, જય શ્રી ખોડિયારમાં. ખૂબ ખૂબ આભાર જીવાભાઈ, તમે મારા લાઈવમાં આવ્યા અને સરસ કોમેન્ટ કરી. જય માતાજી, જય ખોડિયાર. જીવાભાઈ, તમે પણ આવું કોઈ કામ કરતા યુટ્યુબ પર તો ચોક્કસ ચોક્કસ મારા શોર્ટ્સમાં તમે કોમેન્ટ કરજો, જેથી હું તમને સબસ્ક્રાઈબ કરી શકું.
હા, સંભળાય તારે થોડું પાણી પડ્યું તો પછી વધારે નાખી માથાકૂટ જ નહીં ને.
અત્યારે ખીચડી સબ્જી કરી હતી, હું મેનિયા મૂકવા આવ્યો અને બપોરે રોટલા ખાવા. છે. તું જા જઈને કહી દે.
શું કરે? श्री कृष्ण कहते हैं, यदि तुम्हारा मन शांत हो तो सबसे बड़ी समस्या भी छोटी लगने लगती है, और यदि मन अशांत हो तो छोटी समस्या भी पहाड़ बन जाती है। એટલે આપણું મન છે ને શાંત રાખવાનું આપણે. કૃષ્ણ ભગવાન એવું કહે છે કે મન શાંત હોય ને તો મોટી સમસ્યા પણ નાની લાગશે. જય ખોડિયાર, જય માતાજી. નદી હોય તો ગંગા જેવી, પહાડ હોય તો ગિરનાર જેવો, રણ હોય તો કચ્છ જેવું અને દેવ હોય તો મારા કૃષ્ણ જેવા. જય શ્રી કૃષ્ણ બધાને.
નીતિ અને કર્મથી માણસની ઓળખાણ છે, બાકી કપડાં તો મોલમાં પૂતળા પણ પહેરે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. કે મેરા ભોલા હૈ ભંડારી, કરે નંદી કી સવારી, શંભુનાથ રે, તું શંકરનાથ રે. હે ગોવિંદ, હે ગોપાલ, હે દયા નિધાન.
આ તો આવ્યો કે
જેની સાથે વાતચીત થતાં જ ખુશીઓ બમણી થઈ જાય અને ચિંતાઓ અડધી થઈ જાય, એ જ આપણા. બાકી બધા ખાલી ઓળખીતા. જે જોઈએ તે કમાઈને ખરીદી લઈશું, કોઈની પ્રગતિથી અમે ઈર્ષ્યા કરતા નથી.
જાય તો ડીશ લાવજે. મને રોટલી ને ભાજી ખાઈ લે પછી છે ને.
હે ગોવિંદ, હે ગોપાલ હે દયાળ. જય શ્રી કૃષ્ણ. કઈ બાજુ આજે? આજે અહીંયા જોઉં છું વિસ્કુબેન કઈ આ બાજુ આવું કદાચ વિસ્કુલ સાહેબ. હા, બસ હજુ તારે થોડું લેટ થઈ ગયું છે, ટિફિન બની ગયું. આજે રજા છે? હમ હમ. એવું સારું, તો હું ફોન કરું છું, એવું થઈ જાય તૈયાર એટલે ને. હા હા. શું કરે છે ભાઈ? એમ એમ એક સેકન્ડ નહીં મિનિટ કાલે બગાડીને હમણાં તો કે ખાવા બેઠો એટલે નાકમાં કૂદવા લાગ્યો. કાલે એક મિનિટ ના બગાડી.
મારે આની અંદર
કે દીવારમાં પથારી આવી ગઈ.
કશું કહેવાનું નહીં. विश्वास, विश्वास का अर्थ यह नहीं कि जो मैं चाहूं ईश्वर वही करेंगे, बल्कि विश्वास का अर्थ यह है कि ईश्वर वही करेंगे जो मेरे लिए अच्छा होगा। जय श्री कृष्ण।
बोल, काय सांगते? માણિક, બોલ ના, काय શું કરે છે આ તે?
આજે શુક્રવાર છે તો મહાલક્ષ્મી માનો એક શ્લોક છે. નમસ્તે તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખ ચક્ર ગદા હસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. इसका अर्थ है, हे माँ आद्य शक्ति, हे माँ लक्ष्मी, आपको हमारा नमन है। आप ही यश, धन और वैभव की दात्री है। आपकी कृपा और आशीर्वाद सदा सभी पर बनी रहे। जय महालक्ष्मी माँ। હૃદયમાં સંતોષ રાખો, બાકી લોકો બંગલામાં પણ દુઃખી જ છે. જય માતાજી. ચાલો, જય ખોડિયાર બધાને. આપણા દાદા જાગી ગયા છે.